હો હો મજા આવે.
મજા ને?
દાળ ખાવા પૂગી ગયા હો.
કે મજા આવે દાળ ખાવાની તમને?
હા, મજા જ આવી હો.
અને હવે બેન?
ને હવે આ તો ઠામડા ઉટકવાના છે.
હા, અમારી ચોકલેટ બાકી રહે.
ઘરે આવવું પડે તમારે. હા, તો ઘરે આવજો, તમને પાર્ટી આપશું.
અને અહીંયા આવે તો કેટલા આપણે હાલ લાગે, ફજ્જા દે પછી નો હાલ લાગે.
હમ છોકરાની નહીં, અમારા ભાઈની છે. હવે હા, ઉભે કર બેન, ઉભે કર. તા તો અહીંયા વળી ડોળા કાઢશે. શું છે શું છે?
શું છે?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે વ્લોગ ક્યારે શરૂ કર્યો ખબર છે? સાત વાગે. ઘડિયાળ બેન હેલા ભાઈ, આજે અત્યારે વાગી ગયા દસ, સાડા દસ થઈ ગયા. એ ઘડિયાળ બેન છે. અને હા, મહેમાન આવ્યા કે એટલે વ્લોગ બનાવવાની ફેર નહોતી રહી, એટલે હે કે મહેમાનને એ બધા ગયા છે ઉષા કોટડા પગે લાગવા.
Maheman આવ્યા એટલે કા?
તો એ બધા પગે લાગીને આવે ને પછી આપણે અહીંયા દાળ રોટલાનો પ્રોગ્રામ છે આજ. તો હાંજે સુધારવાને એવું મળ્યા છે, મારે સુધારવાનું છે બધું.
હા, હું એ સુધારતી.
આ હા, તું એ સુધારતી. અને અમારે જયદીપભાઈ તો અહીંયા મરચાંને એવું કટિંગ કરે છે ને હું હે ને આ ટમેટાને એવું કટિંગ કરતો હો. અને મમ્મી બનાવે છે રોટલા કાબા.
તો ભાઈ રોટલા બનાવવા પડે, મહેમાન આવ્યા.
હા, અને મહેમાન આવેલા છે ઠેઠ પાંચ પીપળાથી, કારણ કે અમે જ્યાં કપાને એવું ઉતારવા જતા, વીણવા જતા, ત્યાંથી ખેડૂની બધા આવેલા છે. તો એ બધા જ્યાં છે ઉષા કોટા પગે લાગવા, તો એ આવે કે આપણે જમવાની વ્યવસ્થા બધી કરી નાખીએ. તો ફટાફટ હંધુ છે ને કામ કરવા માંડ્યું અત્યારે.
મરસા મરસા શીણું
કાં હા, સીણવા મેળાલ ખાય ખા, ફૂલે ફૂલ ઉતાવળ રાખજે.
ઘાય ઘા શીણું તો આખી પલ્લી જમે.
હા, ભલે પલ્લી એક દી હોય.
હા, ભરે નહીં
હા હા, મેન મહેમાન ક્યારેક હોય ભાઈ, અને હાસવી લેવા પડે એને.
તંદર કાયમી ભરે ને તોય હું હાસવી લે, કાયમી રહે ને તોય હું હાસવી લે.
હે હા હા, બસ જો આજ આજ ફોર્મ આપણે જોવે, આજથી ફોર્મ.
હા, મહિનો રોકાય તોય હાસવી લે. તો કે મહેમાન હાસવા કે માથે ન પડે આપણને.
હા, એમ તો જો હજી વસ્તુ તો હું લઈ આવ્યો હતો ગામમાંથી, ટમેટા ને મરચાં લહણ ને આ બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ખાઈ ખાઈ ને હજુ કામ કરવા મળી. શું કરવા મળી હવે?
હે પાપડ તો
પાપડ પાપડ તળવા મળી છે, આમાં દાળ સડે છે અને મારે ડુંગળીને એવું મોળવાનું છે. એ તો ઘણું બધું કામ બાકી છે.
એમને અડદની દાળ નારી પાપડ મજા આવે. હે, અડદની દાળ રોજ પાપડ મજા આવે.
હે મજા સારું છે. અમારા સાહેબ લાગી જશે. સારું હાલો, તો હું હવે ખાઈ કામ કરવા મળ્યું. મહેમાન આવી જશે તો બહાર બધા બેઠા છે. કાં જા? હા, હવે દેખાને ને બધા બહાર બેઠા છે ને આપણે હજુ કામ કરવા મળી. તો ફેમિલી, હવે બધું મોળવાનું કામ હતું બધું પૂરું થઈ ગયું છે ને હવે રમેશભાઈ બનાવવા માંડ્યા છે દાળ. કા રમેશભાઈ? રમેશભાઈ અમારે સ્પેશિયલ દાળના કારીગર હે ભાઈ. કોઈને દાળ બનાવી તો કહેજો, રમેશભાઈ આવશે બનાવી દેવા. પૈસા લેવો ભાઈ, હજાર રૂપિયા. કા રમેશભાઈ?
પૈસા થોડો લેવાનો એમાં.
અચ્છા, તો વાંધો નહીં. જો મસ્ત મસ્ત દાળ બનાવે ભાઈ. અમારા આજુબાજુમાં અમારે ગમે ના પ્રસંગ હોય ને તો અમારા રમેશભાઈને દાળ બનાવવાનું હોય અને મસ્ત દાળ બનાવે, આમ એકદમ મસ્ત. તો જો દાળ બનાવે છે ને અહીંયા હે કે સેવ બનાવવાની છે, તો આંધળને ઉતરવું છે. અને અમારા બેન બા આવી ગયા હતા. આવી ગયા બેન ફોન કરીને?
આઈ જા, ફોન કરીને બોલાવી લીધા હાંધુ મોળવા હોશિયારી.
હા, ડુંગળીને એવું મોળવા બોલાવી લીધા બેનને.
હવે તો બધું મોળે તો બધું કમ્પ્લીટ ગયું છે હવે ખબર. હવે દાળ સડે એટલી જ વાર છે.
પછી ભૂખ લાગી, ખાઈ લઈ ખાઈ કમ.
હા, મહેમાનને પહેલાં જમવા બેહાડી દઈ કાંઈ કા. તો જો સેવ ને એવું બધું બની ગયું છે ને હવે આ બધી ડીશો મહેમાનને બેહાડી દીધા છે જમવા.
ઢાંકી દેવા.
દાળેથી તો બનાવી નાખી છે ને હવે મહેમાનને બધાને બેહાડી દીધા. હું રઘુભાઈ આવી જતો ને ભાઈ?
હા, આવી ગયા, મેળીમાં ગયેલા હતા.
હા, તો હવે જો ઓલા પણ જાય છે બધા, તો ના હવે બધાને બેહાડી દઈએ.
હો.
હું સંજુભાઈ પૂગી જા, મજા ને દાળ ખાવા?
હો હો, મજા આવે. ડાયર ખાવા પૂકી ગયા હો. ડાયર ખાવા સ્પેશિયલ.
હા, સ્પેશિયલ દાળ ખાવા આવેલા ભાઈ. અને ઘણા સમય પહેલા, ત્રણ ચાર મહિના પહેલા મેં આ દાળનો વીડિયો બનાવ્યો હો. એ પછી અમે તો અહીં આવ્યા ઘેરે ને પછી તો આજ ઘણા સમય પછી આવ્યા આજ. કેમ છે, સારું ને?
હારું હારું હો.
હા, તો વાંધો નહીં.
મજા ને?
હા હો, મજા. તો બધા દાળ ને રોટલો ને એવું બધું છે અને સેવ બનાવે છે, તો બધા જમવા બેસી જશે.
તો બપોર થઈ જશે ને મહેમાન આવેલા છે તો મહેમાનને જમાડવા બેહાર દીધા છે. હંધાઈ મહેમાન જમવા મેળા કે મજા આવે દાળ ખાવાની તમને?
હા, મજા જ આવી હો.
આવડે બેનો અહીંયા બેઠા, બેન હંધાઈ તો બેઠા. હવે અમે જમવા મળી ને આવડે હંધાઈ તો મસ્ત મસ્ત બનાવશે દાળ ને એવું, કેવું મસ્તીનું બનાવશે હંધું. હવે અમે જમી લઈએ હંધાઈ નાયરો.
તો બધાએ મસ્ત મજાનું જમી લીધું છે. મેં પણ જમી લીધું, બેને એને પણ જમી લીધું. અને હવે બેન?
ને હવે આ તો ઠામડા ઉટકવાના છે.
હા,
હાલ તાનું મને ધાર આવે એટલે
હાથ પકડીને મને દેખાડ બોલી ગઈ કે ઠામડા હે.
હાલો કામ કરવાનું હોય, એકલું કઈ ખાવાનું જ ન હોય, કામ કરાવવા ગઈ જરી કાલે સાનો ભાઈ તારે તો ઉટકવાનું.
હા, તે કરો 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 નહીં હો.
પછી હું કે મોટા યુટ્યુબ પર ઠામડા ઉટકે હું વિડીયો બનાવી. હાલો
હા હા, એવું બધું છે ને. હવે પાછું મહેમાનને હે કે થોડીક વાર રહીને પછી રત્નેશ્વર મંદિર છે અહીંયા મહાદેવનું, તો ત્યાં લઈ જવાના છે. તો તારા આવવાને?
મારે આવવાનું હોય તો ને.
ના રે ના.
હા આવી.
હા, તો જો એવું છે ને પછી લઈ જાઉં, કારણ કે હવે ઘડીક વાર ખાઈને પછી બધા આરામ કરે છે, પછી લઈ જાઉં. તો ફેમિલી હવે ઘણી વાર આરામ કર્યો અને હવે મારે એક સબસ્ક્રાઈબર આવે છે, કોક મિત્ર છે ને આમ સબસ્ક્રાઈબર છે, તો પાટિએ ઊભા છે, તો મને લઈ આવું પહેલાં.
ચા રેવાય ગયો.
હવે લ્યો લ્યો લ્યો. હવે તો ખાસ આપણે જે ભાઈબંધની વાત કરતા એ જો આવી ગયા છે ને.
છે છે બસ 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 બસ
એટલો જ હા
પેલા એક વાર ચા પી લીધો ને આ પાછો બીજી વાર.
બસ.
હા
બબે વાર
ભાવ જ પડે ને,
હા હા, કાંઈ ન થાય ભાઈ.
ચા ન હોય, આ તડીકા ના મરી જાઉં આમ.
સામાં કાંઈ ન હોય,
હા એમ,
ખાલી પાણી જ હોય, બીજું કઈ હોય એમાં?
આમાં પાણી હું ખાંડ નાખો, પછી ઓલું શું કે ભૂતી, ભૂતી કહેવાય ને, ભૂતી, પછી થાન, પછી ઓલું દૂધ, પાણી બધું મિક્સ થઈ થોડું પીવાય કઈ.
હા સાચી વાત છે. બસ બસ બસ. હે હા, ભૂતી. હા હા, એમ આવા તડકાનું કોની. લ્યો લ્યો પાછો લ્યો, હવે થોડોક લઈ લો, થોડોક હવે.
હા યાર. તો ફેમિલી છે ને ચા પાણી પી લીધા છે ને આ બેનનો આજ બર્થડે છે, તો બધા હેપી બર્થડે કહી દેજો. ને એવડે ચોકલેટ ન લાવ્યો, અમે અમે દીધી ચોકલેટ હો, અમારી ચોકલેટ બાકી રહે.
ઘરે આવવું પડે તમારે.
હા તે ભલે ગમે ને અમે ઘરે આવશું ચોકલેટ ખાવા.
હા તો ઘરે આવજો, તમને પાર્ટી આપશું, ઘરે આવજો.
અરે ઉભા રહ્યો, હેપી બર્થડે ને આવજો ભાઈ.
હા
આ મારા તમારે તમારે
અમારી ને અમારી અમારી ને અમારે તે હમણાં ભાઈનો બર્થડે હતો કે તે ઘણી બધી ચોકલેટ લાવ્યા હતા ને તે પડી હતી, તો આજે પાછી લઈ લીધી બહાર.
જય માતાજી.
ટાટા કીધું.
આવજો.
સીવ કરો સીવ.
શું કરો?
એ
શર્મા.
સારું, હાલો આવજો પાછા.
હા, જય મંગલ, જય માતાજી. આવજો ભાઈ.
હા હા
હા જય માતાજી બધાને.
હવે તમે આવો રાજુલા ક્યારેક.
તમે આવજો હંધાઈ.
હા તો ફેમિલી બધા મહેમાન વીઆઈ ગયા ને અવિનાશને જો કેટલા બધા પૈસા દેતા કે તો
ફૈજા થોડા દેવાનું હોય કા?
તો
હંધાઈ અહીંયા આવે તો કેટલા આપણે હાલ લાગે. ફૈજા દે પછી ન હાલ લાગે.
હમ નો હાલ લાગે ને પૈસા દે ને પછી નો હાલ લાગે.
નહીં દેવાના જ ન હોય, એટલે બંને દેવાના હોય.
હાચી વાત છે. હા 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 એમ અમે તમને એટલે બધા હાસવીએ ને તમે પછી પૈસા દઈને વ્યારા ન મજા આવે.
હા
એટલે હે ને આમ ઘણા બધા જ્યારે પણ કોઈ કોઈનું કોઈ આવે ને એટલે પૈસા દે, એટલે હે ને પૈસાને એવું ન દેવાનું.
હવે ખરું પણ
અમે તમને અહીં હાસવીએ તે આમ અમને કેટલા આનંદ આનંદ થતો હોય, પછી તમે પૈસા દઈને જાઓ ને એટલે અમારો બધો આનંદ છે ને વિખાઈ જાય. કા
વેખાઈ જાય ને વિયા દે ફૈજા દેતા જાય એ ન હાલ લાગે કા?
હા હા તો હવે બધા મહેમાન વી ગયા ને કેવી મજા આવી ગઈ ને?
મજા તો આવી જાય ને, મને તો કેટલી મજા આવી.
હમ અને આ જે પાંચ પીપળાથી મહેમાન આવેલા હતા ને એ બધા ગયા છે રત્નેશ્વર, તો ના દર્શન ને એવું કરીને મામાને ઓલે જાહે, મામાને ઓલે જઈને પછી પાછા વ્યા જાહે. હા ક્યાંય આવશે પાછા?
અહીંયા આવશે કેતા ખરા આવશે એમ, પછી કોને ખબર આવે કે ન આવે.
આવશે? હા એવું છે, તો જોઈ છે આવે કે ન આવે એમ. તો ફેમિલી સવાર દિન નાવાની વાત કરતો ને પણ નાવાનો ટાઈમ નહોતો રહ્યો, કારણ કે મહેમાન હતા એટલે પછી નાવાનો ટાઈમ ન રહ્યો. તો હવે હે ને મહેમાન બધા વીએ ગયા, તો હવે આપણે નાહી આવીએ પહેલાં. તો ફેમિલી આપણે મસ્ત મજાના નાહીને વીએ આવ્યા છીએ અને આ ગોદી ભાભી છે કે અહીં તો ધબધબાટી બોલાવતો હતો. એટલી બધી કોની દાય કાઢો? મારા ભાઈની?
છોકરા કવરાવે ને દે.
છોકરાની નહીં, મારા ભાઈની છે. હવે એ આગળ થોડો મને મારી લે.
એક છોકરા કવરાવે ને આ ઘડીએ પર દેર આવે વિડીયો ઉતારવા.
હા જો આમ તો
હા, દેર કેવો કે જમાઈ કેવો?
એટલે શું કહેવાની હે?
એટલે આમ જમાઈ થાય બા.
એટલે તમે કહેતો તમે ઘેરે દી.
ઘીરેથી કરો કે ઘીરે તો
હા તે જે દી જાવ તે દી કહેતો. સાચી વાત કે અહીંયા અહીંયા હોય ત્યાં સુધી તમારા ભાભી થાય એટલે અમને દેર જ કહેવા પડે.
જમાઈ કેવો
ના એ તો ગુલ્ફીની હંધી ધબધબાટી બોલે જયપાલ ભાઈ રે. કા જયપાલ?
હા
વાહ વાહ. આમ જો તારમાં આમ જો તારી દાંત કાઢે તો આમ જો અહીંયા.
બાકી
હે દીદીની દીદીની કાઢી ને દાંત. દીદી કવરાવે ને બહુ રીજ.
દીદીને મારવા હતા પણ એ વગ્યા આગી થોડી હવે ફોટીએ ફોટીએ લેવા થોડા ભણવા જવાનું છે કે ગાડલું ધોકાવાય
હા હા લે લે એ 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 માર્યું.
પકડવા હાથમાં દે તો કોઈ ખોટી પકડ લે.
એ લે લે હા
ધોકાવ લે હવે, ગાડલું ધોકાવે તો ધોકાવ હવે.
હા એ હું ધોકા આવે.
જો ગાડલું ધોકાવે જો જો ધોકાવે જો.
તો ભાઈ આવું હાલે છે ઘેરે. અને આ ગોદી ભાભીની છે કે આખો દી કામ કરતા ઘરનું, કારણ કે ઘરની હું સારું કરે છે ને એટલે આજ મહેમાન આવ્યા તે વખતે દેખાણી નહીં કા.
પણ અમે ઘર સારું કરતા સફાઈ પછી વાવણી થઈ જાય કે પછી નવરાઈ વરે અમારે.
હા સફાઈ કામકાજ શરૂ હતું. હા હા એ વાત સાચી. પછી એવડા ખેતર વાળા એટલે ભાઈ ખેતરમાં ઉષા ન આવે. અમારે તો શું હોય કાં કેવું મોઢું કરે તો શું કરા?
કઈ નહીં, ગોઠલા ખાતે.
કેમ ગોઠલા?
હે કાસે ક્યારે હતી ને તે ગોઠલું ખાટું મીઠું મારે લાગતું તે ખાઈ દે.
જાય નહીં.
ગોઠલા પીરા હાથે ખાઈ દે એમ.
ત્યાં ખારો લ્યોતી. જો ભાઈ એવું છે ને, રૂપા અત્યારે પાછી ખાતી કેરી, હજી ભૂખી રહેવી કે હતી?
કેરી તો ખાવા દો, કેરી ખાવા હાટું તો કેટલું લપ થયું.
હા
કેરી નો ખાવા દે.
હા, બહુ મોટી લપ થઈ ગઈ ભાઈ કેરી હાટું થઈને. અને હવે હે કે એને હંધું કામકાજ છે એ કરી લઈને પછી થોડીક વાર પછી હે કે એને મારે મોકલવાની છે એના મમ્મીના ઘેરે, કારણ કે એનો ભાઈ આજ આવે છે તેડવા. કા ભાઈ આવશે તેડવા? હે વાહ વાહ.
તો અમાર ભાઈ આવે ને તો નાઈ ધોઈને તાર થઈ જાય.
હા, એને ભાઈ આવે કે તઈ નાહી ધોઈને તૈયાર થઈ જાય, પછી એને ભાઈ એને તેડી જાય. અગિયારે કરવા આપણે જવાની, પણ એક દી પછી જવું, કારણ કે ના તો હું આમ છે કાયમ જાતો જ સાહ લેવા, મારે દરરોજ જવાનું જ હોય, પણ આપણે પૈસા જવું તો આજે એને તેડવા આવે છે તો ભલે તેડી જાય. સો વાગી જાય છે અને એટલે હવે કેવા જવું તારે?
હે
કેવા જવું?
મારે આજ મેં જાવ નહીં, તમારે વાટે વાટે હતી પણ તમે આવ્યા નહીં પછી હું
ને જવું? હા, હું ગામમાં આવી ગયો ભાઈ, થોડું કામ હતું ને એટલે. અને ભાઈ જો આવી ગયેલા અહીંયા. કેમ આવ્યા?
મારા બેનને તેડવા અગિયારે કરવા.
કેમ કાંઈ આવશે બાવશે નહીં?
હા, એમ થોડા હાલે ન આવે. જાવ તો ખરા જ, હું અહીંયા કારનું બેઠો તમારા વાટે.
હાલ તો બોલો હાલ. હા તે હાલમાં મળે જાવ એમને.
ના ના, ઓલા ભાણિયા ને મારા બેન ને બધાને ગાડી બેહાડીને વૈયા જાય.
હા હો, કાંઈ ના રે ના, કાંઈ જવાનું થતું જ નહીં.
જાવ તો પડે હો અગિયારે કરવા.
એમને એમને નીકળો તો આવજો, કોઈ આવશે બાવશે નહીં આવે. હે તો કેવા જવાની? હે
અમારે જાવું છે હવે. ભાઈ તેડવા આવ્યા તો ભાઈને ખવડાવ પીવડાવ નહીં હોય
તો જવાની હવે? હા, ખબર પહેરવાઈ ગયો તમારા ભાઈને.
તો સા તો બનાવવાની પાવો પડશે ને.
હા હા હા. તો ફેમિલી હાળા સાહેબ છે ને આવેલા છે ને, તો એને આપણે સા તો પાવો જ પડશે, તો સા પાઈ દઈએ હવે. હા હા, મેં બેઠા હતા. હા, સા પીવો કે પીવો? પાઈ દઈએ હવે બીજું. એ બા, હા તેડવા આવ્યા, આવા દો કે તો?
તેડો પાછો આવ્યો લે બપોર આવ્યા કે તે બપોર મહેમાનને પેલા કઈ કીધું નહીં.
હા
હે જમાડ્યા પે જમાડ્યા ને પછી એમ કીધું કે અમે હતા અમે નહીં આવવા દઈએ એમ, અમારે ઘેરે અગિયારે કરશે એમ.
હા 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 હા,
તા તો મહેમાન પાછા આવી જાય. હે તા તો અત્યારે પાછા આવ્યા.
પાછા આવ્યા અત્યારે બપોરે આવ્યા?
લે હા
હા ભાઈ, બપોરે આવ્યા. ઓલા મહેમાન આવેલા હતા, એને હારું ખવડાવ્યું, ખવડાવી પીને મોકલાયા.
હા
તો ઈરા ખાવા આવી ગયા, અત્યારે પાછા આવી આવ્યા કારખાને પાછા. આ એવડે ને એમ કે આજ મૂકવું તો નહીં હતી એમ.
હા તો પાછા આવ્યા અત્યારે લ્યો
હોશિયાર છે આ.
કેવો બપોરે આવ્યો?
કે
હા, બપોરે આવેલા હતા, પ્રૂફ છે. તમે વિડીયોમાં બપોરે જોઈ લેજો, બપોરે મેં વીડિયો બનાવેલો ને એમાં જોઈ લેજો શાંતિ હતા કે નહીં એમ જોઈ લેજો ખાસ કરીને.
એટલે હવાનો હું તેડવા આવેલો છું અહીં.
સવારના નહીં, સવારના સવારના આવેલા છો કારખાને.
એટલે હાંસ પેડી તમે કારખાને ને તેડવા આવ્યો.
હા, આવેલા હે કારખાને, સવારના આવે છે કારખાને હું, અને અત્યારે ખાલી આવેલા છે તેડવા.
તમે જોઈએ કે શૂટમાં હવાનો અહીંયા આવેલો છો.
ઘેર રહી કે એટલે એમ હારો તેડતા જાય ને એમ બકી જાય ને એમ
ભાઈ ગામમાં ને ગામમાં હોય એના એવું જ હોય, એવું જ હોય ભાઈ.
આવું જ હોય ને. હા એમ તા તો અહીંયા વળી ડોળા કાઢશે. શું છે શું છે?
શું છે તે ત્યાર આવ્યા તે જાવું નહીં
ત્રણ વાર આવ્યા તાર ભાઈ, સવારે, બપોરે, સાંજે.
તે પણ તમે જવા ન દેતી તમે જવા ન જો તો ન આવે.
એટલે નહીં, એમાં એવું છે, કારખાનું અહીંયા અમારા ઘરની પડખે છે અને હીરા ગામમાં આવે છે, એટલે સવારમાં ગાડી મૂકે, ગાડી મૂકીને હીરા ગામમાં જાય, બપોરે ખાવા આવે, બપોરે ખાઈને પછી પાછા હીરા ગામમાં જાય ને અત્યારે પાછા ઘેરે આવે.
એ ત્યારે તો એવા હવારે થી ને અત્યારે થી બપોરે થી આવ્યા, પર તમે જવા નતું થઈ કે નહીં?
હા હા જા જા હવે, જા જા
ત્યાં તો મું મું જ નહીં, ત્યાં તમે આવી ગયા પાછા.
એ હાલો ભાઈ હાલો, ઊભા થવા.
હવે. હા ઉભી કર બેન, ઉભી કર, ઉભી કર, ઉભી કર.
કેવું ને કે પણ વ્યૂ જાવ વ્યૂ રહેતા નહીં સને
હા હા, રોટલો રોટલો નાખી દે, રોટલો.
એ એ હું લેતો થાય
લા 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 લા.
ત્યાં રોટલો ના દે તમે તાવરીમાં શેરવી નાખશું કેમ
હો, મામુ નહીં ગમે.
હા રોટલો લેતી જાય,
થાય?
હા રહેતા નહીં કા કાંઈ નહીં.
હા લેતી જા. હા
શેરવી નાખ.
શાંતિભાઈ કે તેડવા નહોતા આવી, કામ આવ્યા કે નહીં?
હા હમ એવું
તો એવું હતું એમાં બપોર ખાઈને વીઆઈ જા બોલો, આવ્યા
હું કામ જ નહીં કરતો, હું ત્યાં કામ જ નહીં જાતો.
બસ એવું જ હતું બધું. હમ
એને કે રોટલો હાથમાં લઈ જાય બારે નીને ઘડવો ન પડે.
હા ના જઈને ઘડવાનો પડે. હારો લેતી જા, લેતી જા હારો
હે, એટલે મેં ઘર નાખ્યા અહીંયા ત્યાં આગું.
મામા મને
ઘર નહીં ખા.
હા, ના લેતી જાવ કે પછી ના રોટલા ન કરવો પડે ને.
આમ છે ભાઈ હંધુય. હવે જાય છે ઈવડે બધાય, અને આપણે ને જાવ ને આપણે પછી જવું કાલ કે એમ અગિયારે હોય કે તે દી અથવા એક દી અગાઉ જવું. અને બસ એ હવે આગળ તેડીને વ્યા છે,
ના ના, તમારે નહીં આવો, રાવા દો.
દસ્યું અહીંયા તો બેટા હાલે
મારે આવવું નહીં.
હા બસ રાવા દો.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો, અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલે.
મળીએ પછી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.